સુરતમાં માં ભારે વાહનના ચાલકો લોકોના જીવ સાથે રમત રમી રહ્યા હોય તેમ ઢીંડોલી વિસ્તારમાં બે ફાર્મ દોડતા ટ્રકના ના ચાલકે માસુમ બાળકને અડફેટે લેતા મોત નીપજ્યું હતું તો અકસ્માતમાં બાળકનો હાથ છૂટો પડ્યો હતો હાલ અકસ્માત કેસ ને લઈ કેન્દ્ર સરકાર દ્વારા નવા નિયમો બનાવ્યા હતા જેને લઈ વિરોધ કરાયો હતો તો ફરી આવા એક બેફામ ટ્રક ચાલકે માસુમ મોતને ઘાટ ઉતારી હોવાનું સામે આવ્યું છે સુરતના ડિંડોલી વિસ્તારમાં બેફામ દોડતા ટ્રક ચાલકે એક ચાર વર્ષીય બાળકને અડફેટે લીધો હતો બાળકને એટલી ખતરનાક ટક્કર મારી હતી કે બાળકનો એક હાથ છૂટો પડી ગયો હતો ત્યારબાદ બાળકને ગંભીર હાલતમાં સિવિલ હોસ્પિટલમાં ખસેડાયો હતો એકના એક દીકરાની હાલત જોઈને માતા ભાંગી પડી હતી જોકે હાલ સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે